કારણ કે વ્યક્તિને પાપમાંથી જો બચાવવો હોય ને તો એની ચેતનાને બદલવી પડે, કોન્શિયસનેસ ચેન્જ કરવી પડે. અને આ ચેતના કેવલ શાસ્ત્ર બદલી શકે. આ સરકારના હાથમાં નથી કે નથી બીજા કોઈ લીડરોના હાથમાં. લોકો ભૌતિક ભોગોના નામે આપણને ઉશ્કેરે. આજકાલ યુવાનો ઘણીવાર મળે ને તો એ કહેતા હોય કે પ્રભુજી, અમારે ગર્લફ્રેન્ડ ન હોય ને તો અમારા ગ્રુપમાં અમે બહુ નીચા ગણાવીએ. મેન્ટાલિટી જુઓ તમે, શું કામ આવ્યું છે ખબર? કારણ કે જીવન જીવવાના ધારાધોરણો આપણી સંસ્કૃતિ એને પ્રાપ્ત નથી થઈ. એ જે કાંઈ શીખે છે ફિલ્મોમાંથી, મોબાઈલથી, ટીવીથી, અને એવું જીવવાની ટ્રાય કરે છે. એને રીલ અને રિયલ લાઈફનું અંતર ખબર નથી. અને આમાં થોડું આમ તેમ જો એની ઈચ્છા પ્રમાણે ન થયું આ યુવાનોને, તો એ શું કરે છે? આત્મહત્યા. નાની એવી વાત માટે કોઈ છોકરી મૂકીને વહી ગઈ, કોઈ છોકરો મૂકીને વહી ગયો, બસ મરી જવું છે. થોડી 1%ની પણ સહનશક્તિ નથી વધી આજ. જો તો આ એના માટે થઈ રહ્યું છે કે આપણે આ પેઢીને જે આપવાનું હતું ને નથી આપી શક્યા. જુઓ, પૈસા આપી દેવાથી આપણું કર્તવ્ય પૂરું ન થઈ જાય. આપણે સંતાનોને ઉત્પન્ન કર્યા અને ગમે એટલા પૈસા આપી દો એટલે તમે માતા પિતા થઈ ગયા છો? નહીં. હું તો કહું છું, આ બાળક, આ યુવા પેઢી જે બગડી છે ને, એમાં સૌથી વધારે જવાબદાર જો કોઈ તો એના મા બાપ છે. ત્યાં સુધી કહું કે એ માતા પિતા જ ક્રિમિનલ છે આ બાળકોને મારવા માટે. ગર્ભમાં બાળક હોય ત્યારે આખા ગામમાં દોડતા હોય સંસ્કાર કરાવવા માટે, આના ગર્ભ સંસ્કાર કરાવો, કેમ? તાકે હારો થાય. અને એ બિચારો ગર્ભ સંસ્કાર લઈને આવ્યો, એને હારું થવું હોય તો એ માતા શીખવાડે, બેટા જો આમ ડાન્સ કરવાનો, જો ટીવીમાં આ હીરો નાચે ને એમ, આ હિરોઈન નાચે ને એમ. પછી એ તો હવે સંસ્કાર ગર્ભ ના હોય એટલે બિચારો મંદિરે ન્યા નહીં જવાનું, થિયેટરમાં જા, રેસ્ટોરન્ટમાં જા, ક્લબમાં જા. એ બાળકોને મોડર્ન બનાવવા માટે તમે જે પાપ કરાવી રહ્યા છો ને, તમે સૌથી મોટા ક્રિમિનલ છો, યાદ રાખજો. કોઈ બાળક આત્મહત્યા કરે છે એની પાછળ એ બાળક જવાબદાર નથી, એના મા બાપ જવાબદાર છે. કેમ બાળપણથી તમે ભાગવતની શિક્ષા નથી આપતા? શા માટે ભગવદ્ ગીતા નથી ભણાવતા? કેમ એને મંદિરે જતા રોકો છો? બીક લાગે છે, મંદિરે જાહે કદાચ સાધુ થઈ ગયો તો આપણો તો જાહે. તો ગર્ભમાં હતો તો એ ભાગવત શું કામ વાંચતા? રામાયણ શું કામ વાંચતા? બાળક જોઈએ છે રામ જેવું અને સંસ્કાર આપો છો રાવણ જેવા. આનું પરિણામ શું નીકળશે?
અને જુઓ, આ વ્યભિચાર આજે સંબંધોની મર્યાદા તોડી નાખી છે એણે. કોની સાથે સંબંધો બનાવવા, કોની હારે મર્યાદા જાળવવી, કોઈ જ્ઞાન નહીં, કોઈ મર્યાદા જ નથી. આ કળિયુગનું તાંડવ છે. તમે મોબાઈલ નહીં બંધ કરાવી શકો, તમે ઇન્ટરનેટ નહીં બંધ કરાવી શકો, હા, પણ તમે એની ચેતના જરૂર બદલાવી શકો. અને ક્યારે બદલે? જ્યારે આવા કોઈ આયોજનોમાં, ભાગવત કથાઓમાં જ્યારે યુવાનો બેસે ને, ત્યારે એની ચેતના બદલાય. ઘણા યુવાનોને ભક્તિ કરવી છે, ધર્મમાં આવવું છે, પણ ઘરવાળા ના પાડે. સત્સંગમાં ગયો ને તો ઘરમાં નહીં કરવા દઈએ. હા, આવું કહેવાવાળા છે. તમે નહીં માનો, ઘણા યુવાનો જ્યારે અમારી પાસે આવે ને, એ કે પ્રભુજી અમને આ ગમે, સત્સંગ ભજન આ બધું ગમે છે, પણ એ કે બાપા ના પાડે છે. હવે એ જ પિતાને જ્યારે આ બાળક ઘરમાંથી કાઢી મૂકે ત્યારે એ રોતા હોય. આ વૃદ્ધાશ્રમમાં જેટલા મા બાપ રોવે છે ને, એને રોવાની જરૂર નથી, પોતે જ કરેલા કર્મનું પરિણામ પોતે ભોગવી રહ્યા છે. આ બાળકોને પહેલેથી જો ધર્મમાં જવા દીધા હોત તો એની દશા ન હોત. હાલો, એક વાત માની લઈએ કે કથાનો કોઈ જ ફાયદો નથી, મંદિરે જવાનો કોઈ જ ફાયદો નથી, આવું સ્વીકારી લ્યો, પણ આનું નુકસાન શું છે એ કહો મને. કથાથી કોઈ નુકસાન તો નથી. અહીંથી કોઈ ઈ તો નહીં શીખે કે વ્યસન કરાય, પાપ કરાય. અહીંયા નહીં કરવાની શિક્ષા મળશે, કરાય એવી શિક્ષા કોઈ નથી દેવાનું. કોઈ મંદિરી નથી શીખવાડતું કે પાપ કરાય. પણ જો સમાજમાં જ્યાં જ્યાં આપણે બાળકોને મોકલીએ છીએ ને, એ બધેથી પાપ શીખે છે. આજે શાળાઓમાં મોકલો ત્યાં પાપ શીખે, કોલેજોમાં મોકલો ત્યાં પાપ શીખે, મિત્રોના સંગમાં પાપ શીખે છે, જ્યાં ફરવા જઈ રહ્યા છે ત્યાં પાપ કરી રહ્યા છે. તો આપણે પાપ જ્યાંથી આવી રહ્યું છે ત્યાં રોકતા નથી, અને જીવન જ્યાં ડેવલપ થઈ રહ્યું છે આ વસ્તુ આપણને નકામી લાગે છે. ઘણીવાર લોકો કે આ કથામાં આટલો બધો ખર્ચો, આ બધી પૈસાની બરબાદી છે, પણ લુખા તારે ક્યાં દેવા જ ગઈ? હે, જેને કરવું છે એ ખર્ચો કરે. અને આવી બધી સલાહ કોણ આપે ખબર? જેણે એક રૂપિયો આજ સુધી ક્યાંય દાન નથી કર્યું એ બધા સલાહ આપતા હોય કે આ કથા જે છે ને આ પૈસાનો બગાડ છે, ટાઈમ વેસ્ટ. આ ટાઈમ વેસ્ટ નથી, પૈસાનો બગાડ નથી, આવવાવાળી પેઢીઓનું ઇન્વેસ્ટમેન્ટ છે. આ તમારા 25-50 લાખ જે લાગે છે ને કથામાં, આ ભવિષ્યની પેઢીનું ઇન્વેસ્ટમેન્ટ છે આપણું. કે આજે પિતાની હારે કોઈ પુત્ર જો કથામાં બેઠો હોય તો એને ખબર પડે કે આમાં બેહાય, આ કરાય. અને આપણે જે બંધ કરી દીધું હોય તો એ બાળકોનું ભવિષ્ય શું છે? જુઓ તમે, એટલે સમાજના આ જે દૂષણો છે, કળયુગ જે છે, આનાથી જો બચવું હોય તો સત્સંગ સિવાય બીજો કોઈ ઉપાય નથી. કોઈ પણ વ્યક્તિની ચેતનાને સત્સંગ બદલી શકે, ભગવાનનું નામ બદલી શકે. બાકી આપણી તાકાત નથી કે આપણે કોઈને કહેવી નહીં બદલી જાય. આ ભક્તિવેદાંત સ્વામી 1965માં જ્યારે અમેરિકા ગયા ત્યારે અમેરિકાની અંદર 15થી લઈ અને 30 વર્ષના જે યુવાનો હતા, આ યુવાનો ડ્રગ્સના નશામાં ચડેલા. પ્રભુપાદજી એને પૂછ્યું કે તમે નશો શું કામ કરો છો? બોલે આધ્યાત્મિક આનંદ લેવા માટે. તો એ તો બિચારા વિદેશમાં, એની પાસે અધ્યાત્મ તો હતું નહીં. કે આધ્યાત્મિક આનંદ માટે અમે નશો કરીએ છીએ. પ્રભુપાદજીએ કીધું આનાથી તમને આનંદ નહીં મળે. મારી પાસે એક એવો નશો છે, એ જો તમે લેવો ને, અને તમારા નશામાં અને મારા નશામાં ફેર શું છે ખબર? તમે જે નશો કરો છો ને એ એકવાર કરો પછી ઉતરી જાય, અને મારો નશો એવો છે કે એકવાર ચડે ને પછી જીવનભર ઉતરે નહીં. તો બોલ્યા કે આ સારું છે, એ કે રોજ રોજ પૈસા ખર્ચવા નહીં. અને પ્રભુપાદજીએ કીધું આ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરો અને તમારું જીવન ન બદલી જાય તો મને કહેજો. અને એ હિપ્પી યુવાનો આ ભારતના એક સ્વામીજીના કહેવાથી આ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન, એને કાંઈ જ ખબર નથી કૃષ્ણ કોણ છે, રામ કોણ છે, કોઈ જ જ્ઞાન નહીં, પણ જો ભગવાનનું નામ લેવાનું ચાલુ કર્યું, તમે નહીં માનો, 24 કલાક જે માંસ ખાતા હતા ને એ આજ કાંદા લસણ નથી ખાતા. 24 કલાક જેનું પાણી જ નશો હતું, દારૂ હતું, એ લોકો આજે ચા નથી પીતા. આટલું મોટું પરિવર્તન. અને બીજું કે આ કોઈ હિન્દુ પરિવારોમાંથી નહોતા, કોઈ ક્રિશ્ચિયન, કોઈ મુસ્લિમ, શીખ, ઈસાઈ, અલગ અલગ ધર્મોમાંથી આવવાવાળા લોકો, પણ બધાએ જોયું કે આ કૃષ્ણ ભાવનામૃત જે છે આ આપણા જીવનને પરિવર્તિત કરીએ કેમ છે. અને એક બેની સંખ્યામાં નહીં, હાલો એકાદ બે માણસ કદાચ પરિવર્તન થઈ ગયા તો આપણને એમ થાય કે ઓહો આ તો બહુ મોટું રિઝલ્ટ છે. હજારો લાખોની સંખ્યામાં આજે વિશ્વના કોઈ પણ દેશમાં તમે જાઓ તમને ભગવાન કૃષ્ણના ભક્તો મળશે. તમે માનશો રશિયામાં અત્યારે 10 લાખ ભક્તો છે. કમ્યુનિસ્ટ દેશ છે રશિયા. 2012ની અંદર ચાઇના કમ્યુનિસ્ટ દેશ છે, એણે ભગવદ્ ગીતા ચાઇનીઝ ભાષામાં છાપી સરકારે. કારણ કે એટલું તો ચાઇનાએ પણ સ્વીકાર્યું કે અમારું આજે બગડતું જનરેશન છે, આ બગાડને ભગવદ્ ગીતા સિવાય બીજું કોઈ રોકી શકે એમ નથી. આ પદ્ધતિ, આ સનાતન ધર્મની પદ્ધતિને આખા વિશ્વએ સ્વીકાર કર્યો છે. કેમ? કારણ કે અંતિમ ઉપાય આ છે.
તો વિચાર કરો કે એ વિદેશમાં રહેવાવાળા યવન પરિવારોમાં જન્મેલા લોકો જો ભગવાનના ભક્ત બની શકતા હોય તો આપણે તો સનાતન ધર્મમાં જન્મ લીધો છે, આપણે ન બનીએ કે? અને આપણે ખાલી એકલાને ભક્ત બનવાનું એવું નથી, આપણે આપણી પેઢીઓને પણ સુધારવી છે, આપણે એને પણ ભક્ત બનાવવાના છે. પણ આ ત્યારે થશે કે જ્યારે આ શિક્ષાઓ એને આપવામાં આવશે. તો વ્યભિચાર જે મોટામાં મોટો દોષ છે, આનાથી બચવું. પરીક્ષિત મહારાજ કહે છે જે વ્યભિચાર કરતા હોય એના મનમાં જઈને બેસી જાય. અને ચોથું હિંસા, જે લોકો માંસ ખાય છે એની અંદર જઈને વાસ કર. તો જુઓ, માંસ એટલે શું છે? મનુસ્મૃતિમાં મનુ મહારાજ કહે છે મામ સહ, મામ એટલે મને, સહ માને તે. જેમ આજ હું એને ખાઉં છું એમ ભવિષ્યમાં એ મને ખાશે. આને કહેવામાં આવે માંસ. અને માંસાહાર જે લોકો કરે છે આમાં દયા ન હોય. પહેલા તો આપણે એવું માનતા હતા કે ખાલી યવનો માંસાહાર કરે છે, આજે હિન્દુઓ પણ આમાં લાગી ગયા છે. તમે વિચાર કરો, સનાતન ધર્મમાં જેનો જન્મ થયો હોય અને માંસાહાર કરતો હોય, આ પતન છે. માંસાહારમાં કાંદા લસણ, માંસ, માછલી, ઈંડા ઉપર જે આવતું હોય એ બધું. શાસ્ત્ર કહે છે કે કાંદા લસણ ખાવા એ પણ માંસ ખાવા બરાબર છે, એટલે આનો ત્યાગ કરવો જોઈએ. ઘણીવાર લોકો કહેતા હોય કે ખાવાના નહોતા ભગવાને બનાવ્યા, હું કામ પાણાઈ બનાવ્યા, બટકા ભરો. કે ભગવાને બનાવ્યું એટલે બધું ખાઈ લેવાનું? મર્યાદા છે ને બધાની, તો એ મર્યાદામાં હાલવું જોઈએ. સિંહ જે છે તો એ ઘાસ ખાય કોઈ દી નહીં, એના માટે માંસ છે તો એ માંસ ખાશે. ગાય ઘાસ ખાય છે તો એ ઘાસ જ ખાશે. એમ મનુષ્ય જે છે એ શાકાહારી છે, તો એણે આ ન ખાવું જોઈએ. એમ તો ભગવાને ઝેરય બનાવ્યું છે, તો ઘૂંટડો મારો કે આપણે છે ને તર્ક બહુ કરીએ કોઈ પણ વાતમાં, હું કામ નહીં ખાવાનો, ભાઈ શાસ્ત્ર ના પાડે છે. અને બીજા બધા આના તો હજારો કારણ છે કે કાંદા લસણ શું કામ ન ખાવા જોઈએ, પણ મૂળ કારણ એ છે ભગવાનને પસંદ નથી એટલે નથી ખાવાનું. આપણે તો એ જ કરવું છે જે ભગવાનને ગમે. અને જેટલા પણ સંપ્રદાયો છે આપણા, બધામાં કાંદા લસણ વર્જિત છે. કોઈ ભગવાન વિષ્ણુ તત્વના ભોગમાં ક્યારેય કાંદા લસણ ન લાગે. તો આપણે જો ભક્ત હોય તો આપણે તો ભગવાનનો પ્રસાદ જ લેવાનો છે, તો આ વર્જિત છે.
આ ક્યારેય ન ખાવું જોઈએ. ભજન જેણે કરવું છે એને તો નહીં જ. ઈંડા, આજકાલ ઘણા લોકો કે ઈંડા શાકાહારી છે, કે છોડવે થાય, ટમેટા આવે એમ આવે છે. ઈંડા શું છે? જેમ સ્ત્રીઓ માસિક ધર્મમાં હોય ને, એમ એ મરઘી જ્યારે માસિક ધર્મમાં આવે ને, આ ઈ માસિક ધર્મનું પરિણામ ઈંડું છે. હવે આપણો ધર્મ શું કહે છે? સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મમાં હોય ત્યારે એનો સ્પર્શ વર્જિત છે, અને આ લોકો ખાય છે. સ્થિતિ જુઓ તમે. ધર્મને બચાવવા માટે ખાલી ફેસબુક ઉપર ટેગલાઇન લખવાથી ધર્મ નહીં બચે, સોશિયલ મીડિયામાં નારા લગાવવાથી ધર્મ નહીં બચે. ધર્મને જ્યારે કોઈ ધારણ કરે, આચરણ કરે ધર્મનું, ત્યારે ધર્મની રક્ષા થાય છે. અને જે ધર્મની આપણે રક્ષા કરીએ ને, આ ધર્મ આપણી રક્ષા કરે છે. સમાજના મોટા મોટા લીડરો એમ કહેતા હોય કે ના ના ખવાય એટલે આમ હાલી ન નીકળવું જોઈએ આપણે. કેટલા એવા ક્રિકેટરો છે, ફિલ્મી એક્ટરો છે, સન્ડે હોયા મંડે રોજ ખાવંડે ઘર ભેગું થતું ભાઈ. કરોડ કરોડ રૂપિયા લઈને આ સમાજને બગાડવાની એડવર્ટાઇઝમેન્ટ કરી રહ્યા છે. અને સુખી થવું હોય ને તો એડવર્ટાઇઝમાં જે બતાવે ને લેવાનું જ નહીં કોઈ દી. હા, સુખી થવું હોય તો કાંઈ મોટો ક્રિકેટર આવીને એમ કે ઈંડા ખવાય એટલે હું એ કાંઈ શાકાહારી થઈ જાય નથી. થોડું બુદ્ધિનો ઉપયોગ કરો. હાવ આપણે કોકના પ્રભાવમાં નથી હાલવાનું. તો માંસ નહીં, કોઈ પ્રકારે માંસાહાર ન હોવો જોઈએ. અને આ ચાર નિયમ જ્યારે કોઈ પાલન કરે, જુગાર નહીં, નશો નહીં, વ્યભિચાર નહીં ને માંસાહાર નહીં, ત્યારે એ વ્યક્તિના હૃદયમાં ધર્મ સ્થાપિત થાય. કારણ કે આ ધર્મના ચાર પાયા છે: સત્ય, તપ, દયા અને પવિત્રતા. ધર્મ આ ચાર પગ ઉપર ઊભો રહે છે. અને જેના જીવનમાં ધર્મ આવે એના જીવનમાં ભક્તિ આવે. અને આ ચાર અધર્મના પાયા છે: જુગાર, નશો, વ્યભિચાર અને માંસાહાર. જે વ્યક્તિ આ કરશે એના જીવનમાં ધર્મ ક્યારેય નહીં આવે, અને કદાચ હશે તોય લંગડો. આ ચારમાંથી કોઈ એક પણ પાપ જો આપણે કરીએ છીએ, એનો મતલબ આપણે ધર્મનો એ પગ કાપી રહ્યા છીએ, ધર્મને અધર્મનો પગ ફીટ કરીએ છીએ. એટલે ધર્મનું પાલન એટલું પણ સરળ નથી જેટલું આપણે સમજીએ છીએ. તો આ જે ચાર વસ્તુઓ છે આ જરૂરી છે. અને આ ચાર વસ્તુ જો ન કરો તમે, ત્યારે તમે માણા થાવ, મનુષ્ય ગણાવ. એકવાર પ્રભુપાદજી પાસે એક વ્યક્તિ આવીને કીધું, પ્રભુપાદજી હું ચાર નિયમનું પાલન કરતો થઈ ગયો, હવે હું વૈષ્ણવ થઈ ગયો. પ્રભુપાદ કે તું માણા થયો. હવે માણા હોય ને આ ન કરે, પશુ કરે આ બધું. પશુ નથી કરતા બિચારા, એ ક્યાં પીવા જાય છે.
આને કઈ ઉપમા આપી? મનુષ્યને કરવા લાયક આ ચાર કામ નથી. અને જ્યારે તમે ભગવાનના નામને ગ્રહણ કરો છો જીવનમાં, ત્યારે તમે ભક્ત બનો છો. આ પાંચ નિયમ કોઈ પાલન કરે તો એ કળિયુગના દોષોથી બચી જાય અને એનું મન ભગવાનમાં લાગે. પરીક્ષિત મહારાજ કહે છે અતિ ઉત્તમ છે, આ ચાર સ્થાન હું તને આપું છું રહેવા માટે. કળિયુગ કે હજી એક આપો. ત્યારે કીધું અનીતિનું ધન જ્યાં હોય, એકત્ર થાય, ત્યાં તારે વાસ કરવાનો છે. આ પાંચ સ્થાન આપી અને પરીક્ષિત મહારાજે કળિયુગને છોડી દીધો. કળિયુગ વિચાર કરે કે આણે મને છોડીને બહુ મોટી ભૂલ કરી છે. પરીક્ષિત મહારાજને એમ હતું કે બધા જ ભગવાનનું નામ લેશે અને બધા જ મુક્ત થઈને ભગવાનના ધામમાં જશે. પણ કળિયુગે વિચાર કરવા માંડ્યો, મનમાં મનમાં હસતો હતો, કોઈ નવરા રહેવા દઉં નામ લે નહીં. ખબર બધાને છે કે ભગવાનનું નામ, આપણે મૃત્યુ સમયે હું બોલીએ રામ નામ સત્ય છે, કે ભગવાનના નામ સિવાય બીજું કોઈ સત્ય નથી. પણ કળિયુગ કે એટલા બિઝી કરી દઈશ, એટલા બિઝી રાખીશ હું કે આવડાને નામ લેવાનો ટાઈમ રહેવા દઈશ નહીં. અને છે ને આજ ગમે એને કયો ભાઈ ભજન કરો થોડુંક માળા, પ્રભુ ઈચ્છા તો બહુ છે, ટાઈમ નથી. અરે પોતાના આત્મકલ્યાણનો ટાઈમ નથી એવું શું કામ કરો તમે દુનિયામાં? બધા કામ અહીંના રહી જવાના છે, સમજી લેજો. કોઈ કામ મહત્વપૂર્ણ નથી. ભગવાનના ભજનથી વધારે મહત્વપૂર્ણ કામ આ સંસારમાં બીજું કોઈ નથી. અને આ ન થાય તો આપણે બીજું જેટલું કામ કર્યું છે ને આની કોઈ વેલ્યુ નથી. ગમે એટલી મોટી ફેક્ટરીઓ બનાવી હોય, ગમે એટલા મોટા બિઝનેસ, ઉદ્યોગ, આપણું નામ બનાવ્યું હોય સમાજમાં, આ બધું કાંઈ જ કામનું નથી જો જીવનમાં ભગવાનનું નામ નથી. આ બધાની શોભા ક્યારે છે? જ્યારે આપણું ચિત્ત ભગવાનમાં લાગ્યું હોય, ભજનમાં જો આપણે લાગ્યા હોય તો આની સાર્થકતા છે. નહીંતર આ બધું ફેલ. ગમે એટલી ડિગ્રીઓ હોય શું કામની છે? જે જન્મ મૃત્યુના પ્રવાહથી મુક્ત ન કરીએ કે આવું જ્ઞાન શું કામનું છે? આ જીવન વ્યવહાર માટે જરૂરી છે એ બધું કરતા હોય, પણ પોતાનું આત્મકલ્યાણ તો કેવલ ભગવાનના ભજનમાં છે. પરીક્ષિત મહારાજ કળિયુગને આ રીતે દંડ આપી અને ત્યારબાદ જંગલમાં શિકાર કરવા માટે ગયા. શમીક ઋષિનો અપરાધ કર્યો એમણે, તરસ લાગી હતી.
આશ્રમમાં ગયા, પાણીનું પૂછ્યું પણ મળ્યું નહીં. સમાધિમાં હતા શમીક ઋષિ. એક મરેલો સાપ બાણથી ઉઠાવી, એ બાણની જે અણી છે એની ઉપર ઉઠાવીને ઋષિના ગળામાં નાખી દીધો. આને એક બાળક જોઈ ગયો. એણે જે શમીકના પુત્ર શ્રૃંગીને કીધું કે તારા પિતાના ગળામાં કોઈ રાજાએ સાપ નાખ્યો છે અને એના કરડવાથી તારા પિતાનું મૃત્યુ થયું છે. એ શ્રૃંગી કૌશિકી નદીના જળને હાથમાં લઈને સંકલ્પ કર્યો, જે રાજાએ મારા પિતાના ગળામાં સાપ નાખ્યો, મારા પિતાનું મૃત્યુ થયું છે, આજથી સાતમા દિવસે તક્ષક એને કરડશે અને એનું મૃત્યુ થઈ જશે. રડતા રડતા એ બાળક જ્યારે આશ્રમમાં આવે, બાળકના રુદનથી શમીક ઋષિની આંખ ખુલી અને એણે પૂછ્યું, બેટા રડે શા માટે? એ કે મને એમ કે પિતાજી તમે મરી ગયા છો, આ સાપ તમારા ગળામાં હતો એટલે, અને મેં એ રાજાને શ્રાપ આપી દીધો છે. જો શમીક ઋષિ શ્રૃંગીને ખૂબ ધમકાવે છે કે તને બાળક સમજીને મેં આ વિદ્યા આપી દીધી, તે આનો દુરુપયોગ કર્યો. અરે તને ખબર નથી આ પરીક્ષિત આ પૃથ્વી ઉપર છે એટલે કળિયુગ હજી સુધી આવ્યો નથી, અને હવે એ કળિયુગ એનું તાંડવ દેખાડશે. તે બહુ મોટી ભૂલ કરી છે. તો લોકો ઘણીવાર કહે છે કે પરીક્ષિતના માથે કળિયુગ બેઠો છે. પરીક્ષિતના માથે નહીં, શ્રૃંગીના માથે બેઠો છે. અને આ શ્રાપ અપાયો. શમીક ઋષિએ બે બ્રાહ્મણોને મોકલ્યાને કીધું, રાજાને જાણતો કરો, 7 દિવસ છે તમારી પાસે. એ ઋષિકુમારો પરીક્ષિત મહારાજ પાસે આવી અને એને કહે છે, રાજન, આજથી 7મા દિવસે તક્ષક કરડવાથી તમારું મૃત્યુ થવાનું, આ શ્રાપ મળ્યો છે તમને. પરીક્ષિત મહારાજ કહે છે, હું એ જ યોગ્ય છું, મેં ઋષિનો અપરાધ કર્યો છે, મારા માટે આ દંડ ઉચિત છે. જો આપણી જેમ નહીં ખબર પડે કે હવે તમારી પાસે 6 મહિના છે, આપણે હંકેલવા માંડવી બધું. આ દસ્તાવેજ અહીંયા મૂક્યો છે અને ઓલું અહીંયા છે ને દીકરાઓને અહીંયા વહી આવો, બધા ભેગા થઈ જાઓ, બધા મારી નજર સામે હોવા જોઈએ, હવે મારે જવાનું છે. અજ્ઞાનમાં આવું થાય. જ્ઞાની માણસ શું કરે? એ તો વિચાર કરે કે મન ભગવાનમાં લાગે. મરના ભલો વિદેશ મેં જહાન અપનો કોઈ. મરવાનું ઉત્તમ સ્થાન શું છે ખબર? વિદેશ. વિદેશ એટલે ઘરથી બહાર ક્યાંક, જ્યાં પોતાનું કોઈ ન હોવું જોઈએ. મરના ભલો વિદેશ મેં જહાન અપનો કોઈ, માટી ખાય ગીધડા મહામહોત્સવ હોય. શરીર મૃત્યુ થઈ જાય, પશુઓ આને ખાઈ જાય, અને આપણું કોઈ ન હોય ન્યા મરવું જોઈએ. અને આપણી સિસ્ટમ જ ઊંધી છે. હાલો દાદા જવાના, બધાને બોલાવી હોય કે બહેનોને ભાણિયાને ભાણિયાના ભાણિયાને બધાને બોલાવો કે. ઓલાનું મન ભગવાનમાં લાગવાનું હોય ને તોય ઓલા સામે આખું ફેમિલી ઊભું કરી દે. હે, આ દીકરો આવી ગયો, ઓલો આવી ગયો, તો દાદા વિચારે ઓલો હજી એક આવ્યો નથી કે ત્યાં ઉકલી જાય.
ભગવાન કહે છે ગીતામાં, અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. મૃત્યુ સમયે અંતે ભગવાનનું સ્મરણ હોવું જોઈએ. અને આખું ફેમિલી ખાટલા ઘેરીને ઊભું હોય, આમાં બધા દાદા રામ બોલો ઈ કે, દાદોય માથો ફરેલો હોય કે નથી બોલવું ઈ કે, હક લેવા દે નહીં. કેમ? જો આ ભજન એટલું ઈઝી નથી. આખું જીવન ક્યારેય ભગવાનનું નામ ન લીધું હોય ને એને મરતા સમયે નામ યાદ ન આવે. આખું ઘર, આ તો આપણે લાઈવ દાખલા જોયા છે, આખું ઘર પ્રેશર કરતું હોય, દાદા એકવાર રામ બોલો, તો દાદા બોલી ન હોય કે એવી રીતે સામું જોઈએ ને તો ઓલાને આપણે ભાગી જવામાં સાર છે અહીંથી. નથી અભ્યાસ. આપણે જીવનમાં શું કર્યું છે ને એ મૃત્યુ સમયે ખબર પડે. આપણે કેવું જીવ્યા છીએ, આપણી ચેતના કેવી છે. આ પરીક્ષા તો અંતિમ સમય થવાની છે. પણ જો પરીક્ષિત મહારાજ ભગવાનના ભક્ત છે. પરીક્ષિત મહારાજ રાજ્ય પોતાના સૌથી મોટા પુત્ર જન્મેજયને સોંપી, રાજસી વેશનો ત્યાગ કરી, એક વસ્ત્ર ધારણ કરી અને આ પાવન ગંગાજીના તટ ઉપર આવ્યા છે. જ્યારે પરીક્ષિત મહારાજ ગંગાજીના તટે આવ્યા, સંસારના અનેક ઋષિમુનિઓ ત્યાં ઉપસ્થિત થયા અને પરીક્ષિત મહારાજ બધાને પ્રશ્ન કરતા કહે છે કે હે ઋષિગણો, બતાવો આ મૃત્યુથી બચવા માટે મારે શું કરવું જોઈએ? મૃત્યુને સફળ બનાવવા માટે મૃત્યુથી નિકટ જે વ્યક્તિ છે આનું કર્તવ્ય શું છે, આને શું કરવું જોઈએ? કોઈ ઋષિઓ ઉત્તર નથી આપતા અને પોતાના આ મૃત્યુને સફળ બનાવવાના પ્રયાસમાં પરીક્ષિત મહારાજ ગંગા તટે બેઠા બેઠા વિચાર કરે. જો મૃત્યુ ઉપર વિચાર કરવો બહુ જરૂરી છે. જગતમાં ભજન ઈ જ કરીએ કે જેને પોતાના મૃત્યુનું સ્મરણ હોય. જે પોતાના મૃત્યુને ભૂલી જાય ને એ તો ભોગમાં લાગી જાય પાછા. એને ખબર જ નથી કે એક દી જવાનું છે આપણે અહીંથી, હે જાણતા જ નથી કે એક દિવસ અહીંથી નીકળી જવાનું છે. સુખદેવજી આગળ કહે છે, પશ્યન અપી ન પશ્યતિ, જોવા છતાં નથી જોતા આપણે જવાનું છે. એટલે મૃત્યુનું સ્મરણ જે છે ને એ ભજનનું કારણ છે.